મૂળાના હરાભરા કબાબ બનાવવા માટે આવી રીતે જે મૂળા આવે છે એની ભાજીને અલગ કરી દેવાની. હવે ભાજીને આપણે ઝીણું ઝીણું સમારી દેવાનું. હવે એની અંદર આપણે પચાસ ગ્રામ જેટલી કોથમીર સમારવાની અને એક કપ જેટલું આપણે લીલું લસણ નાખવાનું. સરસ રીતે ધોઈને અધકચરું વાટી લેવાનું કંઈક આવી રીતે. હવે વટાઈ જાય પછી એની અંદર જે બી પાણી હોય બધું પાણી આપણે કાઢી લેવાનું અને ભાજીને કોરી કરી દેવાની. હવે જે મૂળો હતો મૂળાને પણ કદુકસ કરી દેવાનું, એક નાનું બટેકાને પણ કદુકસ કરવાનું અને એની અંદરથી પણ પાણી બધું કાઢી લેવાનું. હવે પાંચથી છ લીલા મરચાં ઝીણા ઝીણા સમારી લેવાના અને ભાજી અને મૂળા અને બટેકાને મિક્સ કરી દેવાનું. એક વાટકી જેટલું બાજરીનો લોટ અને બે ચમચી જેટલું ચોખાનો લોટ, મીઠું સ્વાદ મુજબ નાખીને લોટની જેમ આપણે બાંધી દેવાનો, જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ. હવે આપણે આવી રીતે થોડો થોડો ભાગ હાથ ઉપર લઈને આવી રીતે એના વડા બનાવવાના અને એને એકદમ ધીમા તાપે આપણે તળવાના. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું. રેડી છે.